Diu ચેકપોસ્ટ નજીક અહેમદપુર માંડવી સ્થિત બટુક હનુમાન મંદિર ખાતે ભવ્ય હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા ચેકપોસ્ટ બહાર આવેલ શ્રી બટુક હનુમાન મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અને ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત બટુક હનુમાન મંદિર પર ભજન, કીર્તન, હનુમાન ચાલીસા, મહાઆરતી, મહાપ્રસાદ વગેરેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, તેમની પત્ની, સરકારી વકીલ દીવ કોર્ટ અર્ચના ગાંધી વગેરે ઉપસ્થિત રહી આરતી તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ પણ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લીધો. દર વર્ષ અહીં ઘોઘલાના રહેવાસી રવિભાઈ બારિયા અને ધર્મેન્દ્રભાઈ બારિયા તથા પરિવાર અને બટુક હનુમાન સેવકગણ દ્વારા ભવ્ય આયોજન થયું હતું. આહિર કાળુભાઈ, Diu24×7news, Ramesh સત્યની સાથે.
જય શ્રી રામ, જય શ્રી બટુક હનુમાન. બધા ભક્તજનોને બટુક હનુમાન સેવક તરફથી હનુમાન જન્મોત્સવની હાર્દિક શુભકામના. આજે છેલ્લા 15 વર્ષથી અમે બટુક હનુમાન સેવક તરફથી આ મંદિરમાં કાર્ય સેવા આપીએ છીએ અને આજે હનુમાન જન્મોત્સવ હોવાથી આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે અને સાંજે મહાઆરતી અને અત્યારે મહાપ્રસાદ ચાલુ છે.